જય માતાજી મિત્રો, ફરીવાર આપણે વીડિયો લઈને આવી ગયા છે. થોડું થોડું ઘણું સાફ સૂફ કરી નાખ્યું છે અને હજી થોડું ઘણું બાકી પણ છે. આ છે આપણો બીજો બ્લોગ, એટલે કે બીજો ભાગ. તે દી તે દી આપણે શૂટ નતો કર્યો, બીજો દી છે એટલે વરસાદ નથી આવતો. વરસાદ તો હવે બંધ થઈ ગયો છે. હવે હજી જો કે આવે એવી તડકો એવું કાંઈ નથી નીકળતું, પણ વાદળ છાંયો રહે છે. બાકી તમને અંદરનો થોડોક નજારો દેખાડતો. જો થોડું ઘણું સાફ કર્યું છે ને થોડું ઘણું હજી હમણાં પીડું પૂઠા ઉઠા ગોઠવી દીધા છે. તે સિવાય આપણે ઉપર વસ્તુ હતું એ અહીંયા જે થોડુંક હમણાં પીડ્યું છે. ઉપર જે વસ્તુ હતું એ બધું આમાં મૂકી દીધું છે આપણે. અને આ રીતનું એક દરવાજા જેવું કહેવાય એ રીતનું આપણે આ એક પૂઠાનું બનાવી નાખ્યું છે. એટલે જો કે કાંઈ વસ્તુ ન દેખાય. બાકી અહીંયા બધું મૂકેલું છે. થોડું ઘણું આ ટીંગા ટીરિયા રાખી દીધા છે. અને આ કોયલ આપણે થોડોક અવાજ કરે છે, આ સ્ક્રૂ ઢીલા થઈ ગયા છે, એના માટે આપણે આ એક પાટી અહીંથી બોર્ડનું કાઢ્યું હતું. કોયલ આપણે આમાં ફિટ કરી નાખશું અને કોયલ આપણે એવું લાગે તો અહીંયા રાખી દઈશું અથવા તો નીચે રાખશું. અને કોયલ માટે આપણે સ્પેશિયલ એક નાની પંખી પણ મૂકવી જોઈશે, કેમ કે આપણે ટેપને એવું વગાડી એટલે થોડોક લોડ પડે એટલે કોયલ ગરમ પણ થઈ જાય છે. અને આપણે આગલા વિડીયોમાં તમે જોયું છે, ત્રણ કોયલ આપણે બારી પણ નાખી છે, જેમાં કે આ એક ટેપની પણ કોયલ આપણે હરગાવી નાખી, આપણી ભાષામાં કહીએ તો બળી ગઈ છે. બાકી આ ટેપ પણ આપણે નવું બનાવી દેખાડ્યું હતું. આ એ ટેપની ખાલી બોડી છે જે પૂરે હાવ એટલે હાવ પતી ગઈ પૂરેપૂરી. જો તમે આ તો આપણે ભંગારમાં જવા દઈશું, તો ભંગાર આપણે રાખીશું અહીંયા કણે. તો આ નાખી દીધું ભંગારમાં. બાકી આ કુલરનું હજી કાંઈ થયું નથી અને હવે થાય છે નહીં. આપણે આજે જ એને અત્યારે જ ફોન કરશું તાત્કાલિક અને એને ના પાડી દઈશું કે ભાઈ તારું કુલર જોતું હોય તો લઈ જા, ને કરું મારી રીતે દેશી જુગાડ કરી એમાં ડીસી ગમે એ મોટર બેહારીને મારી રીતે હું હમું કરીશ. જો આપણે અત્યારે હમું કરી તો એમ કહેશે હમું થઈ ગયું હોય તો લાવી હું લઈ જાઉં, એટલે આપણે એવો બહુ ખર્ચો કરવો નથી અત્યારે. બાકી આપણી પાસે આ માલી પણ પંખી પડી છે જે કે રિપેરિંગ કરવાની છે. અત્યારે આપણે આને આમાં મૂકી દઈશું એની જગ્યામાં, એટલે પછી આપણે સંભાળવાની ન રહે. આગલા વિડીયોમાં આપણે દેખાડશું એ પણ રિપેરિંગ કરી. અત્યારે આની અંદર આપણે મૂકી દીધી છે. થોડુંક નડતું હતું કાપીએ નાખ્યું. બાકી થોડું ઘણું હજી સાફ સૂફ કરવાનું હાલે છે બેલાની સાઈડમાં. બાકી આ કોયલે આપણે હરગાવી નાખેલી પડી છે. આમાંથી આપણે જે કાંઈ વાયર નીકળે કંઈ કામમાં આવે તો કામમાં પણ લેશું. અને અહીંયા કણે આપણને થોડુંક કેવરાવતું હતું રિપેરિંગમાં, કેમ કે અહીંયા હેઠે ભેજ ને એવું આવી જતું હતું, એટલે આપણે અહીંયા કણે લાઇટ પણ રાખી દીધી છે. અને અહીંયા કણે આપણે આમ ઊભો બ્લેક પડદો એક બાંધવાનો રહ્યો છે, પછી આપણે વીડિયો અહીંયા કણે શૂટ કરશું.
બાકી આ રીતનું થઈ ગયું છે. તો હાલો ફટાફટ આ બધું સાફ કરી નાખી, પછી તમને દેખાડું. વહેલા વહેલા બધું સાઈડમાં લઈ લઈ. જોતા રહ્યો વિડીયો. આપણે આવા ડેલી વિડીયો નાખી એ તમને ખબર જ હશે. અને હવે પહેલાં તો થોડી ઘણી શરમ આવતી હતી, પણ હવે જરાય શરમ જેવો આપણે સાંટો રહ્યો નથી, કેમ કે આપણને હવે શરમ આવતી નથી. એટલે મારું માનો તો હું તમને એક જ વાત કહેવા માંગીશ કે હમણાં જ તમે ફોન તમારો ચાલુ કરો, કેમેરો, અને તમને જે મનમાં હોય મનો બોલવા. આજ નહીં તો કાલ મહેનત કરશો એટલે એનું ફળ તમને મળી જ રહેશે ગમે ત્યાંથી. હું પણ મહેનત કરું છું અને એવું નહીં કે મેં આજથી ચાલુ કર્યું, હું છેલ્લા ત્રણ વર્ષથી મહેનત કરું છું. આ મારી ચેનલ બે હજાર ત્રેવીસમાં બનેલી છે અને હજી મારે ઓગણીસ હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે. બાકી તમને બધે સાફ સુફ કરીને સરખી ફીટ કરીને દેખાડું. જોતા રહ્યો વિડીયો. ફટાફટ કરી નાખી સાફ આપણે. બીજું શું હોય આમાં? આમાં કાંઈ હોય નહીં વિડીયો ઉતારવામાં. એ બધું તમને છેલ્લે કહું, પહેલાં ફટાફટ સાફ કરી નાખી, કેમ કે અત્યારે થોડુંક વરસાદ ને એવું આવે એવું છે એટલે લાઇટ વહી જાય છે, તો પછી અહીંયા અંધારામાં કાંઈ થાય છે નહીં. અત્યારે હાઈનનો ટાઈમ છે. જોતા રહ્યો વિડીયો. ફાઇનલી આપણે બધું સાફ સુફ કરી નાખ્યું અને ફોનમાં ચાર્જિંગ ઉતરી ગયું એટલે તમને દેખાડી ન થઈ કે કેવી રીતે સાફ સુફ ને બધું થયું. જો કંઈ તો આ બધાને ખબર છે કેવી રીતનું સાફ સુફ કરવાનું. બાકી જો હવે થઈ ગયું હાવ અંધારું અને હાવ એટલે હાવ થાકી ગયા, કેમ કે મારા દાયરામાં હું ચાર વાગ્યાનો અહીંયા કણે હોઉં, ચાર વાગ્યાનો વિડીયો શૂટ કરતો જાઉં, બધું સાફ સફાઈ કરતો જાઉં. હવે તમને એકવાર અંદરનો નજારો દેખાડતો દઉં. આપણે ખાલી પડદો બાંધવાનો બાકી રહી ગયો હોય તો બાંધી દઈશું. જો એકદમ ચોખ્ખું બધું કરી નાખ્યું. આપણે ચંપલ અહીંયા જ કાઢવાની હવે ચાલુ કરી દઈશું. આપણે ચંપલ અહીંયા જ કણે કાઢવાના. જો બધું સરખી રીતે ગોઠવી દીધું છે. અને આ પંખી આપણે આજે જ લાવેલા હઈ, આપણે અહીંયા કણે ચડાવી દીધી છે. એનો પણ વિડીયો નાખશું આપણે આવતીકાલે યા પરમદી આવી જાય છે. બાકી જો આ રીતનું બધું સાફ સુફ કરીને મૂકી દીધું છે. ટેપ પણ આપણે મસ્ત રીતે ગોઠવી દીધું છે. જો એકવાર ચાલુ કરીને દેખાડી દઉં. જો
Bluetooth mode.
Tap પણ ચાલુ થઈ ગયું છે. ને આપણા ફોનમાં ચાર્જિંગ હતું અને આમાં આપણે એક આપણો ડ્રોન છે ને ભાઈબંધનો છે, એટલે ભાઈબંધનો રિપેરિંગ થાય એમ નથી ડ્રોન. આપણો ડ્રોન રિપેરિંગ થઈ જાય છે મારા દાયરામાં, કેમ કે મને ખબર ત્યાં સુધી આપણે એકવાર એને ખાલી ખોલ્યો તો કે અંદર શું વસ્તુ આવે જોવા હતું. આપણે મને એવો બહુ શોખ છે ગમે એ વસ્તુ હું ડેલેથી લાવું, નવું લાવું, ભંગારના ડેલેથી કે ગમે, પહેલાં મારે ખોલવું પડે ગમે એ વસ્તુ. એટલે પહેલાં તો બધું ખોલવું પડે. જો કે હમણાં આપણે લાવ્યા હતા ડીશ મીટ, એ પણ ભંગારના ડેલાથી જ લાવ્યા હતા. અહીંયા મેં ખોલીને જોયું હતું, અંદર એલઈડી છે અને બે આપણે નાના જે રિમોટના પાવર આવે નાખી એટલે એલઈડી થાય હોતા. એ મેં ખોલી નાખ્યું હતું. તે પછી ટેપ ખોલેલું છે. ટોટલિંગ વસ્તુ કોઈ પણ અહીંયા વસ્તુ પીડી એવી નહીં હોય કે મેં નહીં ખોલ્યું હોય. પહેલાં મારે ખોલીને જોવું પડે અંદર હું વસ્તુ હું કાંઈ, પછી જ હું આમ બીજું બધું કામ કરું. પહેલાં તો હું જે કાંઈ વસ્તુ લાવ્યો હોય, જેમ કે આજ ગયા હતા આપણે દવા લેવા ગયા હતા વાંકાનેર, તો આપણે થોડુંક ટાઈમ હતો, થોડુંક દવાખાને ગળદી હતી, તો આપણે ગયા હતા ભંગારના ડેલ. તો આપણને આવડી આ પંખી ગમી જાય તો લેતા આવ્યા. લેતા આવ્યા એટલે કે લઈ લીધી ને પછી ઘરે આવીને ખોલીને સરખી રીતે સાફ સુફ કરી નાખ્યું, એટલે કે સોડાથી બધું સરખી ધોઈ ધોઈને પાછું ફિટ પણ કરી નાખ્યું. એનો વીડિયો પણ તમે જોઈ લીધો છે, આગલા વિડીયોમાં આપણે આવી ગયો છે. એટલે એનો વીડિયો ન જોયો તો આ વિડીયોને આપણે કોમેન્ટમાં લિંક નાખી દઈશું, અથવા તો જે કાંઈ આપણે કહેવાતું એમાં લિંક નાખી દઈશું. બાકી ગણપતિ દાદા અહીંયા કણે મૂર્તિ છે અને આપણે અહીંયા કણે પણ એક માતાજીની સુબી રાખી દઈશું, કેમ કે આપણે રિપેરિંગને એવું કામ કરીશું. અને અત્યારે પણ એક ભાઈબંધ આવ્યો હતો, બેટરી ચાર્જિંગ કરાવી ગયો છે. આપણે ત્રીસ રૂપિયા લઈએ પણ એ પચાસ દઈને ગયો છે આપણને. થોડું ઘણું હાયલા પણ રાખે, એવું નથી કે હાવ આમ આવી રીતે. ખાલી એક ભાઈબંધ આવ્યો તો પચાસ રૂપિયા અત્યારે જ દઈને ગયો છે. તમને વિડીયોમાં તો મેં એને નથી લીધો, કેમ કે હું રાજભાઈ ભાઈના માણસોને નથી લેતો વિડીયોમાં. બાકી જો આ રીતનું બધું ગોઠવી નાખ્યું છે આની અંદર વસ્તુ, તમે જોયું જ હશે આગલા વિડીયોમાં. બાકી આપણે આવતીકાલે અથવા તો પરમ દી ટાઈમ રહેશે તો આની અંદર બહુ જલ્દી આપણે ડ્રોન રિપેરિંગ કરીને આપણે આકાશમાં પણ ચડાવીને દેખાડીશું. હમણાં ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. આપણે મળીએ આવા એક બીજા વિડીયોમાં.